नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24×7 live.
હરે કૃષ્ણ ઇસ્કોનમંદિર મોડાસાના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ગૃહમંત્રી શ્રી અમિત શાહના ધર્મપત્ની સોનલબેને અભિષેક, આરતી, દર્શનનો લાભો લીધો. હરે કૃષ્ણ ઇસ્કોનમંદિર મોડાસા મુકામે શુભ અખાત્રીજના દિવસે દીક્ષા મહોત્સવ, યજ્ઞ, ભજન, કીર્તન, સાંસ્કૃતિક કાર્યક્રમ, મહાપ્રસાદ, ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ગૃહમંત્રી શ્રી અમિત શાહના ધર્મપત્ની શ્રીમતી સોનલબેને અભિષેક, આરતી તેમજ દર્શનનો લાભો લીધો. આ સાથે કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી તેમજ નગરપાલિકા પ્રમુખ શ્રી, ભાજપના વિવિધ નેતાઓએ પણ દર્શનનો લાભ લીધો. હરેકૃષ્ણ ઇસ્કોન મંદિરના સર્વે હરિભક્તો, ગ્રામજનો વિશાળ સંખ્યામાં પધાર્યા હતા. તેમજ દેશ વિદેશના દાતાશ્રીઓ તથા સંતો મહંતો સાથે વિવિધ ઇસ્કોન મંદિરના સ્વામીશ્રીઓ પણ હાજરી આપી હતી. Reporter Kanubhai G Patel, GPMC news 24×7 live.
હરે કૃષ્ણ. મારું નામ આશિક આરાધા દાસ છે. હું મેલબોર્ન, ઓસ્ટ્રેલિયાથી આવું છું અને અત્યારે પુના ખાતે નિવાસ છે. મોડાસાની અંદર અભૂતપૂર્વ મંદિર, એનો ઉદ્ઘાટન સમારોહ આજે થઈ રહ્યો છે. ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. અહીંયા ગુજરાતની અંદર 16મું મંદિર, ગુજરાતના એવા ભાગમાં કે જ્યાં ઇસ્કોનના બહુ મંદિરો નથી, અને મોડાસાના મંદિરની ખ્યાતિ વધવાની છે. અહીંયા શામળાજી છે બાજુમાં અને શામળાજીથી છેટે શ્રીનાથજી છે. તો શ્રીનાથજી કે આ ગુજરાતીઓ બધા જે આવે છે, હા, નાથદ્વારામાં, તો એમને એમની ભક્તિ જોઈને ભગવાન પોતે આજે અહીંયા આગળ પધારી રહ્યા છે. આ મંદિરની અંદર ત્રણ વિગ્રહો મુખ્યપણે છે. એમાં સૌથી વચમાં જે છે એ શ્રીનાથજી છે. એમની જમણી બાજુએ ગૌરાનિતાઈ છે અને એમની ડાબી બાજુએ રાધા શ્યામ સુંદર છે. એટલે અહીંયા આગળ માયાપુર, જ્યાં ગૌરાનિતાઈ આવે છે, શ્રીનાથજી અને ગોવર્ધન જ્યાંથી શ્રીનાથજી આવે છે અને વૃંદાવન જ્યાંથી રાધે શ્યામ સુંદર આવે છે, એ રીતે ત્રણ ધામનો સુંદર સમન્વય થવા જઈ રહ્યો છે. મોડાસાની કોઈ પણ વ્યક્તિએ કે ગુજરાતની કોઈ પણ વ્યક્તિએ વૃંદાવન, ગોવર્ધન કે માયાપુર જવાની જરૂર નથી, કારણ કે ભગવાન ધામ સાથે અહીંયા આગળ પધારી રહ્યા છે. તો બહુ એકચ્યુઅલી આનંદનો વિષય છે. મનુભાઈ શાહ, અર્જુનદેવ ટુલી, મેલબોર્નના ઘણા બધા ભક્તો અને અમારા પરમ પૂજ્ય ગુરુ મહારાજ વેદવ્યાસપ્રિય સ્વામી અને એમના સંન્યાસી શિષ્ય ભક્તિ પદ્મ સૌરભ પ્રચારક મહારાજે આવીને સિંહ ફાળો આપેલો છે આ મંદિરની અંદર. તો બધા એની અંદર શરીક થાય અને આશીર્વાદ આપે તો મંદિરની પ્રગતિ વધે અને મોડાસાની આજુબાજુમાં બીજા ઇસ્કોનના મંદિરો સ્થપાય, બસ એવી જ અભ્યર્થના અને પ્રાર્થના.
सारे मोडासा के भक्तों का परम सौभाग्य है कि भगवान श्री कृष्ण आज प्रकट होने वाले हैं। प्राण प्रतिष्ठा का अर्थ है कि भगवान श्री कृष्ण अवतरित होना। किस रूप में? अर्च विग्रह के रूप में। प्राय लोग कहते हैं कि मंदिर में मूर्तियां होती है। मंदिर में मूर्तियां नहीं होती है, मूर्तियां बाजार में होती है, रोड पे होती है। मंदिरों में जो श्री विग्रह होता है वो भगवान श्री कृष्ण का अवतार है, जिसका अर्च अवतार कहा गया है। भगवान क्यों प्रकट होते हैं मंदिरों में? हम सबसे सेवा स्वीकार करने के प्रकट होते हैं। ये मोडासा वासियों के लिए ये परम सेवा का सौभाग्य का अवसर आज से प्रारंभ होने वाला है। तो निवेदन है कि सारे मोडासा वासियों के लिए कि आप सब आइए, मंदिर में दर्शन कीजिए, सेवा कीजिए और भगवान श्री कृष्ण का नाम जप कीजिए। अंतर्राष्ट्रीय कृष्ण भावनामृत संघ इस्कॉन के संस्थापक आचार्य वो ऐसे महान गुरु हैं, भले बंगाल में जन्म लिए, लेकिन श्रीनाथ जी का उपासना पूजा की जो गुजरातियों का हृदय है श्रीनाथ जी, उनको पूरा विश्व में स्थापना किया श्रीनाथ जी की भक्ति को। तो इस्कॉन ऐसा भव्य कार्य कर रहा है। अब अमेरिका में जाइए, उधर भी श्रीनाथ जी की उपासना होता है। श्रीनाथ जी की उपासना सबसे पहला गुजरात के बाहर, भारत के बाहर कहाँ हुआ? इस्कॉन में हुआ, अमेरिका में हुआ। वैसे पूरा विश्व भर में भगवान श्री कृष्ण श्रीनाथ जी का भक्त बन रहे हैं। किसके आधार पे? गीता और भागवत के आधार पे। तो ये मंदिर और एक मंदिर नहीं है, इधर गीता भागवत का प्रवचन होगा, बच्चों को शिक्षा होगा, इसके द्वारा संस्कृति जागृत होगी। ये सनातन धर्म की रक्षा जो है गीता भागवत के प्रचार से, मंदिरों का निर्माण से होता है। तो ये आज प्राण प्रतिष्ठा का कार्यक्रम है। ये इस्कॉन के साथ में इधर मस्जिद में जैन मिला, इस्कॉन का भी एक बड़ा सा एक भव्य केंद्र इधर शुरू हो रहा है और अन्नदान का कार्यक्रम होगा, अनेक अनेक भव्य कार्यक्रम होगा। खास करके आए हैं ऑस्ट्रेलिया से आए, उनके पिताजी है मनोभिष्टम प्रभु, ये मोडासा के हैं, लेकिन ऑस्ट्रेलिया जाके कृष्ण भक्ति को स्वीकार किया। देखिए, ऑस्ट्रेलिया में कृष्ण भक्ति किसने दिया उनको? श्री प्रभुपाद जी इस्कॉन ने दिया। जब भारत के बाहर जाते हैं भक्त, तब उनको अनुभव होता है, अरे हमारी संस्कृति कितना महत्वपूर्ण है। भारत में एक अनुभव नहीं होता। तो ऑस्ट्रेलिया में कृष्ण भक्ति के संपर्क में आए और उनके मन में ऐसा भाव आया कि हमारे गांव, हमारा शहर मोडासा में भी कृष्ण का मंदिर होना चाहिए, श्रीनाथ जी का मंदिर होना चाहिए। आज श्रीनाथ जी, गौर निताई, चैतन्य महाप्रभु, नित्यानंद प्रभु, राधा श्याम सुंदर का प्रतिष्ठा समारोह हो रहा है। હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ. મારું નામ આનંદ વદન દાસ છે અને મારા વાઈફ પત્ની એ ભક્તિપ્રિયા દેવી દાસી છે. અમે અહીંયા બંને જણા સેવા માટે આવ્યા છીએ મોડાસામાં, કારણ ઇસ્કોન, શ્રીલ પ્રભુપાદે ઇસ્કોન બધા આખી દુનિયામાં સ્પ્રેડ કર્યું. ભક્તિ દેવી વૃંદાવન, કોલકાતા, બેંગોલથી માંડી વૃંદાવન ગયા, વૃંદાવનથી અમેરિકા ગયા, અમેરિકાથી મેલબર્ન આવ્યા અને મેલબર્નથી હવે મોડાસામાં આવ્યા છીએ. તો અહીં બધા જ ભક્તોને હું આગ્રહ કરું છું કે જેમ અમે પણ સમય આપ્યો સેવા કરવાનો, એ રીતે તમે પણ સમય આપો, તમારું યથાશક્તિ દાન કરો, જે ભક્તિમાં કંઈક યુઝફુલ થઈ શકે. ધારો કે તન છે, મન છે, ધન છે, અને પ્રચાર કરો. આ હરે કૃષ્ણ જે આપણું વૈદિક જે સનાતન ધર્મ છે એનો આપણે ખૂબ ખૂબ પ્રચાર કરીએ તો આપણા આધ્યાત્મિક જીવનમાં ઉન્નતિ થશે અને આપણને સાચી સમૃદ્ધિ, શાંતિ અને આનંદ આવશે. મારું નામ આનંદવર્ધન દાસ છે, એટલે મારો પ્રભુપાદ અને ગુરુ મહારાજની કૃપાથી મારા જીવનનો ઉદ્દેશ્ય એ જ છે કે આનંદ વધારો. તો અહીં હું આવ્યો છું. હવે મારી ઈચ્છા છે હું અહીંયા 2 મહિના કે 6 મહિના અહીંયા, અને હું જોબ પણ છોડીને આવ્યો છું. મારી $1,10,000ની જોબ હતી, વર્ષે 55 લાખ. મારા વાઈફના પણ 55 લાખ રૂપિયાની જોબ હતી. અમે છોડીને ફક્ત સેવામાં આવ્યા છીએ. તો તમે આ ના કરી શકો તો એટલીસ્ટ જેટલું પણ કરી શકો એટલું કરો. અહીંયા એટલીસ્ટ મોડાસાના જે બધા જ રહેવાવાળા છે, રહેવાસી, એમને હું વિનંતી કરું છું કે અહીંયા દરરોજ આવે, સાંજે અને સવારે, એટલીસ્ટ સવારે 7 વાગ્યાની આરતી અને સાંજે 7 વાગ્યાની જે શયન આરતી છે એનો લાભ ઉઠાવે. તમારા બાળકોને આધ્યાત્મિક જીવનમાં પ્રગતિ કરે એવા સંસ્કાર મળે એ માટે અહીં આવો. અને હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, આ મંત્ર જાપ મહામંત્ર છે, એનો જાપ કરો. જીવનમાં આનંદ, ધન્યતા અને ખૂબ ખૂબ સમૃદ્ધિ મળશે. હરે કૃષ્ણ.
આપ ક્યાંથી આયા છો? આપ ક્યાંથી આયા છો? અને આપણો જે ધર્મ છે, હિન્દુ સંસ્કૃતિ, અનેક ધર્મ સંપ્રદાય છે અત્યારે, પણ તમે આ કેમ અપનાવ્યું? શું કારણ?
બહુ ખૂબ જ પ્રશ્ન છે. હવે આપણે બધા જ સાચી રીતે જોવાય તો આપણે ગોલોક વૃંદાવન, કૃષ્ણના જે ભગવાનનું જે ગોલોક વૃંદાવન છે ત્યાંથી આવેલા છીએ. અત્યારે આપણે ભૌતિક જગતમાં આપણે જન્મ લીધો છે, આ શરીર આપણને પ્રાપ્ત થયું છે. એ શરીર મને અહીંયા કડી, જે મારા પપ્પા અહીંયા ઊભા છે, કડીમાં હું રહેવાસી છું. પણ 2006માં હું ઓસ્ટ્રેલિયા ગયો, એટલે 2006 થી 18 વર્ષથી ઓસ્ટ્રેલિયા છું. અને જ્યાંથી પણ જન્મ્યો ત્યારે બ્રાહ્મણ જન્મમાં, બ્રાહ્મણ કુટુંબમાં જન્મ થયો અને મને અંદરથી જ આંતરિક ઈચ્છા હતી કે આ મારું જીવન શું છે, ભગવાન શું છે અને આ કર્મ મને કેમ આવું ફળ મળે છે, એ બધા પ્રશ્નો હતા. એ પ્રશ્નોનું સમાધાન આ પ્રભુપાદે જે આપણને ભગવદ્ ગીતા યથારૂપ આપી એનાથી જ શક્ય બન્યું છે. હું બધા જ સંપ્રદાયમાં થોડું થોડું સમય પ્રાપ્ત વિતાવ્યો છે સમજવાનો. ઇવન આપણે શરૂઆતમાં હું વિવેકાનંદની ભગવદ્ ગીતા, પછી વિવેકાનંદ ચરિત્ર, ગાંધીજીના ચરિત્ર, પછી ત્યાં ગયો તો ત્યાં ક્રિશ્ચિયન સંપ્રદાયના બધા હતા સ્ટુડન્ટ્સ, એમની સાથે, પછી મુસ્લિમ જે સંપ્રદાયના છે એમની સાથે સમય વ્યતીત કર્યો. પણ જ્યારે હું અહીંયા ઇસ્કોન હરે કૃષ્ણમાં જોડાયો, જ્યારે ભગવદ્ ગીતા યથારૂપ વાંચવાની ચાલુ કરી, ભાગવતમ અને ચૈતન્ય ચરિતામૃત વાંચવાનું ચાલુ કર્યું, ત્યારે મને ખબર પડી, અંદરથી આધ્યાત્મિક જે ભાવ હતો એ જાગૃત થયો અને પછી મને લાગ્યું કે હવે હું જીવન સમર્પિત કરી દઉં. તો હું પોતે અને મારા જે પત્ની છે એમને બંને જીવન સમર્પિત કરી દીધું છે. અમે જોબ પણ કરીએ છીએ, સાથે સાથે આવી રીતે સેવા પણ કરીએ છીએ અને ભવિષ્યમાં અમારું જીવન સંપૂર્ણ રીતે આ આધ્યાત્મિક ઉન્નતિમાં આગળ વધારવું છે. એટલે જેણે પણ જો પણ આધ્યાત્મિક, આ મનુષ્ય જીવન આપણને આધ્યાત્મિક ઉન્નતિ, ભગવાન કોણ છે? કૃષ્ણ ભગવાન છે. કૃષ્ણસ્તુ સ્વયં ભગવાન. બ્રહ્માજી પણ બ્રહ્મ સંહિતા કહે છે, ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિ રાધિ ગોવિંદ સર્વ કારણ કારણમ. તો કૃષ્ણ ભગવાન છે, એમને અપનાવો અને જીવન ઉદ્ધાર કરો. હરે કૃષ્ણ.